વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલા 'કેચ the રેઇન' ના આહવાનને સાકાર કરવા ગુજરાતમાં 'કેચ the રેઈન- સુજલામ સુફલામ જળ અભિયાન બે પોઈન્ટ નો મહેસાણાના દવાડાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. વરસાદી પાણી જ્યાં પડે, જેટલું પડે તેનો સંગ્રહ અને સંચય કરવાનું વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને જે આહવાન કર્યું છે તેને ગુજરાતમાં આ વર્ષે 'કેચ the રેઈન- સુજલામ સુફલામ જળ અભિયાન બે પોઈન્ટ દ્વારા વ્યાપક પ્રતિસાદ આપવાના નિર્ધાર સાથે આ અભિયાન ચાર એપ્રિલથી એકત્રીસ મે બે હજાર પચીસ સુધી રાજ્યભરમાં યોજાવાનું છે. આ 'કેચ the રેઈન- સુજલામ સુફલામ જળ અભિયાન બે પોઈન્ટ અંતર્ગત પાણીના સંગ્રહ માટેની વ્યવસ્થાઓ સુદૃઢ કરીને ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવાના કામો વેગવાન બનાવવામાં આવશે. આ હેતુસર રાજ્ય સરકારના જળ સંપત્તિ, પાણી પુરવઠા, સરદાર સરોવર નર્મદા નિગમ, ગ્રામ વિકાસ, વન પર્યાવરણ, શહેરી વિકાસ સહિતના વિવિધ વિભાગો તમામ જિલ્લાઓમાં લોકભાગીદારીથી જળસંચયના કામો હાથ ધરાશે. આવા કામોમાં હયાત તળાવો ઊંડા કરવા, હયાત ચેકડેમોનું ડિસિલ્ટિંગ, હયાત જળાશયોનું ડિસિલ્ટિંગ, હયાત નુકસાન પામેલ ચેકડેમોના રિપેરિંગ, નહેરો તથા કાંસની મરામત, જાળવણી, સાફ સફાઈ, રેઇન વોટર હાર્વેસ્ટિંગ, ખેત તલાવડી, માટીપાળા, ટેરેસ, વનતળાવ, પીવાના પાણીના સ્ત્રોત, ટાંકી, સંપ, ઇન્ટેક સ્ટ્રક્ચર તથા આસપાસની સફાઈ, તળાવોના વેસ્ટ વિયરના રિપેરિંગ, નદીઓના પ્રવાહને અવરોધરૂપ ગાંડા બાવળ, ઝાડી ઝાંખરા દૂર કરવા વગેરે કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુજલામ સુફલામ જળ અભિયાનની સફળતાની રાષ્ટ્રીય સ્તરે પણ નોંધ લેવાઈ છે અને આ અભિયાનને બે હજાર વીસમાં પ્લેટિનમ તથા બે હજાર એકવીસમાં ગોલ્ડ કેટેગરીમાં સ્કોચ એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે.